રસ્તામાં અથવા નડતર રૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટના હુકમ મામલે વીએચપી અને સ્થાનિક લોકો થયા ભેગા. સુરત કલેક્ટરને આપવામાં આવ્યું આવેદનપત્ર. આ નિર્ણય પરત લેવા કરી માંગ. નિર્ણય પરત નહીં લેવાશે તો ઉગ્ર રજૂઆત કરાશે. મોટી સંખ્યામાં લોકો ભેગા થયા. 12 જેટલા મંદિરોને હટાવવા માટે આપી છે નોટિસ.
પ્રવીણ ગજેરા, દક્ષિણ ગુજરાત પ્રાંત સહમંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ.
નોટિસો ફાળવવામાં.
જે રીતે ગુજરાતભરમાં સરકારો દ્વારા હિન્દુ ધર્મની આધારસ્તંભ ગણાતી સંસ્કૃતિને નષ્ટ કરવાના જે પ્રયાસો થઈ રહ્યા છે અને જે મંદિરો તોડવાની નોટિસો આપવામાં આવેલી છે, એ શબ્દોમાં ખાસ ખાસ શબ્દોમાં અમે એમનો વિરોધ કરીએ છીએ અને જે નોટિસો આપી છે એ નોટિસો પરત લઈએ અને હિન્દુ સમાજના જે આધારસ્તંભ ગણાય છે એવાને તોડવાની કોશિશ પણ નહીં કરે. જ્યારે વિધર્મની મસ્જિદો છે એ મસ્જિદો રોડ ઉપર નડતર હોવા છતાં પણ એમને કોઈ બતાવવામાં નથી આવતી અને જે શાંત પ્રજા હિન્દુ પ્રજા છે એમને તડપાવવામાં આવે છે. તો જો સત્વરે જે મંદિરોને નુકસાન કરવાની જે વાતો કરે છે એ સત્વરે બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સમગ્ર હિન્દુ સમાજ રોડ ઉપર આવી અને એમનો સખ્ત વિરોધ કરશે.
Prashant Patel, AB48 News, Bardoli.